અમદાવાદના ચંડોળા તળાવમાં આવતીકાલથી ફરી એકવાર ડિમોલેશન પાર્ટ-2 શરૂ થશે. આવતીકાલથી ચંડોળાનું બીજા તબક્કાનું મેગા ડિમોલેશન ઝુંબેશ હાથ ધરાશે, જેને લઈ આજે પોલીસ કમિશનરે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સાથે પણ ચર્ચા કરી હતી. સરકારે પણ ચંડોળા તળાવમાં થયેલા ગેરકાયદેસર બાંધકામને દૂર કરવા માટે મંજૂરી આપી દીધી છે. અગાઉ પણ ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવ્યા છે અને પોલીસ તેમજ કોર્પોરેશને આ બાબતે પ્લાન પણ તૈયાર કર્યો છે. અગાઉ પણ 4000 જેટલા ગેરકાયદેસર મકાનો તોડી પાડ્યા છે, તો અંદાજે 2.5 લાખ ચોરસ મીટર જગ્યાનું દબાણ હટાવાશે અને તળાવની ફરતે તમામ ગેરકાયદેસર બાંધકામ દૂર કરાશે. અગાઉ ચંડોળામાં 4000 ગેરકાયદેસર મકાન તોડ્યા હતા. મનપા કર્મચારીઓ અને ખાનગી એજન્સીના માણસો સાથે સર્વે કરવામાં આવશે અને સર્વે થયા બાદ આગામી સમયમાં દિવાલ ચણવા અંગે નિર્ણય કરવામાં આવશે. જેમાં હાલમાં 1.5 લાખ ચોરસ મીટર જગ્યા ખાલી કરાઈ છે. હજી પણ આશરે 50,000 ચોરસ મીટર જગ્યા ઉપર દબાણ યથાવત છે, જેને આગામી દિવસમાં હટાવવાની કામગીરી હાથ ધરાશે.
આ તમે જુઓ, ચંડોળા તલાવ જે છે ઘણા ટાઈમથી બાંગ્લાદેશીઓના એવું ઠેકાણું જેવું બની ગયો હતો. આ તમે ચાલુ વર્ષમાં જુઓ, 2025માં કુછ 250 બાંગ્લાદેશી આપણે અમદાવાદ પોલીસે પકડ્યા છે. એ પૈકી 207 ચંડોળા તલાવ એરિયામાંથી જ પકડાના છે. આથી પહેલાં પણ પકડાતા હતા 10-20 10-20 ચંડોળા તલાવ એરિયામાં. સૌથી વધારે આથી પહેલાં 2009માં 95 બાંગ્લાદેશીઓ ચંડોળા તલાવમાંથી પકડાયા હતા, ત્યારે પણ ડિમોલિશનની કાર્યવાહી થઈ હતી. આ વખતે પણ ફેઝ 1 થઈ ગયા છે. ફેઝ 2 જે છે એ હવે આખા ચંડોળા તલાવને જે એરિયા છે એને તલાવને સાફ કરવા માટેનો આવતીકાલથી બધા આયોજન થઈ ગયા છે. અને આ હું જણાવવા માગું છું કે જે સુપ્રીમ કોર્ટના જે રૂલિંગ છે, જે ઓર્ડર છે કે જે તલાવ એરિયા છે એને તો કોઈ પણ સંજોગોમાં એન્ક્રોચ કરી શકાય નહીં. અમુક લાસ્ટ ટાઈમ પણ હાઈકોર્ટમાં અમુક લોકોએ એપ્રોચ કર્યા હતા, એ પણ સ્પષ્ટપણે હાઈકોર્ટે કોઈ રિલીફ આપ્યા નથી, કેમ કે તલાવમાં તો પરમિસિબલ છે જ નહીં. આની માટે આપણે એક જોઈન્ટ કમિશનર, એક એડિશનલ કમિશનર, 6 ડીસીપી અને કુલ બીજા પીઆઈ, એસીપી મળાવી, કોન્સ્ટેબલ મળાવીને લગભગ 3000 પોલીસના આપણે ઉપયોગ કરવાના છીએ અને 25 એસઆરપીની કંપની આપણે બહારથી બોલાવી છે. એના માટે બે શિફ્ટમાં આપણે સળંગ ત્યાં બંદોબસ્ત રાખવાના છે. પોલીસ આના માટે તમામ તૈયારીઓ કરી લીધી છે. ડ્રોનનો પણ ઉપયોગ કરવાના છે.